સિકંદરના મૃત્યુ પછી એમ કે છે, સિકંદરના કવિ મૌન ધારણ કરી લીધું, બોલે જ નહીં સાહેબ, એક શબ્દ ન બોલે. અને બોલે નહીં એટલે એવું મૌન કે સમાજમાં નક્કી થઈ ગયું એનો મગજ કહી ગયો, ગાંડા થઈ ગયા છે. ગાંડા થઈ ગયા તોય ન બોલે સાહેબ. એવું નહીં, એને પૂરી દીધા તોય એમ ન કીધું કે હું ગાંડો નથી થઈ ગયો સાહેબ. પૂરી દીધા, માથે તાળા લગાડી દીધા. સિકંદરના કવિ ગાંડા થઈ ગયા, ગાંડા થઈ ગયા, એ વાતે વાતે વેગ પકડ્યો અને વર્ષોની ભાઈ ગાવાના ગાવ ઉપર એનો એક મિત્ર જૂનો રે, એને ખબર પડી સિકંદરનો કવિ મગજમેટ થઈ ગયો. બહુ કે મારો મિત્ર કહેવાય, એ ગાંડો થાય નહીં. પણ હાલીને આવ્યો સાહેબ, અહીં કીધું મારે મળવું છે. તો કે ના ના, મેં તો નેવળે નાખી દીધા, તાળા મારી દીધા. તો કે ના ના, મારે મળવું છે, હું ક્યાંયથી આવું છું. તાળા ખોલ્યા ને ત્યાં મિત્ર બોલ્યો સાહેબ, કવિ બોલ્યા, અરે મિત્ર તું અહીં ક્યાંથી? આટલું બોલ્યા સાહેબ, અરે તું અહીં ક્યાંથી? કે તારો મગજ ખહી ગયા ના સમાચાર મળ્યા એટલે હું અહીં આવ્યો. તો કે ના, મગજ નથી ખહી ગયો. તઈ કે ખગ લગ પાણી હયાત કોઈ ગયો સિકંદર કી સાખ. વાણીની કિંમત કરનારો વયો ગયો. સુરવીર મૃત્યુ પામે પછી તરવારની કોઈ કિંમત નથી. અબ માતમ સે મરનો ભલો નહીં જીવનરી આશ. પણ એક શબ્દ બોલ્યા વિના મરી જાવું. આવા મિત્રો, એની વાતો આપણે ચારણોની જગતને બહુ આપી છે સાહેબ.